તો ભગવાન વિષ્ણુના દસ અવતારો વિશે આપણે જાણીએ છીએ, પણ શરૂઆત ક્યાંથી કરવી? ચાલો એકદમ પહેલા અવતારથી જ શરૂ કરીએ, મત્સ્ય અવતાર. આ એ કથા છે જે સતયુગમાં સૃષ્ટિને બચાવવા માટે બની હતી. ચાલો આ અદ્ભુત ગાથામાં ઊંડા ઉતરીએ અને એને નજીકથી સમજીએ. જરાક વિચારો, એક એવી પરિસ્થિતિ જ્યારે સમગ્ર સૃષ્ટિ પર વિનાશનું સંકટ આવે, જ્યારે બધું જ ખતમ થવાની અણી પર હોય અને આખા અસ્તિત્વ પર જ એક મોટો પ્રશ્નાર્થ લાગી જાય, ત્યારે શું થાય? શું બચવાનો કોઈ રસ્તો હોઈ શકે? બસ, આ જ સવાલ, આ જ પરિસ્થિતિ મત્સ્ય અવતારની કથાના કેન્દ્રમાં છે.
અને જુઓ, એ સમયે પૃથ્વી પર કોઈ એક સંકટ નહોતું, પણ એક સાથે બે બે મોટા ખતરા મંડરાઈ રહ્યા હતા. હા, બે મહાવિનાશક શક્તિઓ એક જ સમયે સક્રિય હતી અને એમાંથી કોઈ એક પણ એટલી ભયંકર હતી કે આખી સૃષ્ટિને ખતમ કરી શકે.
તો આ બેવડો ખતરો હતો શું? ચાલો સમજીએ. પહેલો ખતરો હતો જ્ઞાન પર. હયગ્રીવ નામનો એક અસુર હતો, જેણે સૃષ્ટિના જ્ઞાનનો જે મૂળભૂત ભંડાર છે, એટલે કે વેદો, એની ચોરી કરી લીધી. હવે વિચારો, જ્ઞાન વગર તો આખી સૃષ્ટિ અંધકારમાં જ ડૂબી જાય ને? અને બીજો ખતરો એ હતો મહાપ્રલયનો, એક એવી ભયાનક જળ પ્રલય જે પૃથ્વી પરથી જીવનનું નામો નિશાન મિટાવી દેવાની હતી.
હવે આટલો બધો ભયાનક માહોલ છે, બરાબર? પણ આખી કથાની શરૂઆત એ ખૂબ જ ખૂબ જ સામાન્ય લાગતી ઘટનાથી થાય છે અને આ ઘટનાના કેન્દ્રમાં છે રાજા સત્યવ્રત, જેમની દયા અને કરુણા જે એક બહુ મોટા દિવ્ય રહસ્ય પરથી પડદો ઉઠાવવાની હતી. તો દ્રશ્ય કંઈક આવું છે. કૃતમાલા નદીનો કિનારો છે. રાજા સત્યવ્રત ત્યાં તર્પણ કરી રહ્યા છે અને જેવું એ પોતાની અંજલિમાં પાણી લે છે ને, એમાં એક નાનકડી, સાવ નાની માછલી આવી જાય છે. અહીં સુધી તો બધું એકદમ સામાન્ય લાગે, ખરું ને? પણ ખરી વાર્તા એ તો હવે શરૂ થાય છે.
અને પછી અચાનક એ નાનકડી માછલી બોલી ઉઠી. હા, એ બોલી અને એણે રાજા પાસે પોતાનો જીવ બચાવવા માટે વિનંતી કરી. કહ્યું, હે રાજન, મને નદીના મોટા જીવોથી બચાવો. હવે એક નાના જીવની આ આર્તનાદ સાંભળીને દયાળુ રાજા સત્યવ્રતે તો તરત જ એને બચાવવાનો નિર્ણય કરી લીધો. પણ એમને ક્યાં ખબર હતી કે આ એક નિર્ણય આખી સૃષ્ટિનું ભવિષ્ય નક્કી કરવાનો છે. અને પછી જે થયું એ તો ખરેખર અકલ્પનીય હતું. રાજાએ પહેલાં તો માછલીને પોતાના કમંડળમાં રાખી, પણ શું થયું ખબર છે? રાતોરાત એ એટલી મોટી થઈ ગઈ કે કમંડળ નાનું પડ્યું. એટલે રાજાએ એને એક માટલામાં મૂકી, પછી કુંડમાં અને પછી એક મોટા સરોવરમાં. પણ દર વખતે એ જ થતું, એ માછલી પોતાનું કદ વધારતી જ રહી, વધારતી જ રહી. જાણે એને સમાવી શકે એવો કોઈ પાત્ર જ નહોતું બન્યું.
છેવટે રાજા પાસે એક જ વિકલ્પ બચ્યો, એને સમુદ્રમાં છોડવાનો. આટલો બધો અદ્ભુત અને અશક્ય લાગતો ઘટનાક્રમ જોયા પછી રાજા સત્યવ્રતને જ્ઞાન થયું. એમને ખાતરી થઈ ગઈ કે આ કોઈ સામાન્ય માછલી તો નથી જ, આ તો સાક્ષાત સૃષ્ટિના પાલનહાર ભગવાન વિષ્ણુ પોતે જ છે અને એમણે કોઈ બહુ મોટા ઉદ્દેશ્ય માટે જ આ મત્સ્યરૂપ ધારણ કર્યું છે. અને જેવું જ ભગવાનનું સાચું સ્વરૂપ પ્રગટ થયું, એમણે રાજાને આવનારા મહાપ્રલય વિશે ચેતવણી આપી. એટલું જ નહીં, સૃષ્ટિને બચાવવા માટે એક ચોક્કસ યોજના પણ જણાવી. હવે રાજા માટે દૈવી આદેશોનું પાલન કરવાનો સમય હતો. ભગવાને રાજાને એકદમ સ્પષ્ટ સૂચનાઓ આપી. એમણે કહ્યું, આજથી બરાબર સાતમા દિવસે ત્રણેય લોક પાણીમાં ડૂબી જશે. એ સમયે એક વિશાળ નૌકા તમારી પાસે આવશે. તમારે સપ્તર્ષિઓને સાથે લેવાના છે. અને એટલું જ નહીં, પૃથ્વી પરના તમામ અનાજ અને ઔષધિઓના બીજ પણ એકઠા કરવાના છે. એટલે કે આ એક નવી સૃષ્ટિ માટે જીવનની બ્લુપ્રિન્ટ બચાવવાની આખી યોજના હતી. તો રાજા સત્યવ્રતે ભગવાનના કહેવા પ્રમાણે બધી જ તૈયારીઓ પૂરી કરી લીધી. સાત દિવસ વીતી ગયા અને પછી એક ક્ષણ આવી ગઈ. એ ક્ષણ જ્યારે આખી પૃથ્વી પર મહાપ્રલય ત્રાટક્યો. કથા હવે એના સૌથી રોમાંચક અને ચરમસીમાના તબક્કામાં પહોંચી રહી હતી. અને પછી મહાપ્રલય આવ્યો. આકાશમાંથી અનરાધાર વરસાદ વરસવા લાગ્યો. સમુદ્રો ગાંડાતૂર બનીને પોતાની મર્યાદાઓ તોડવા લાગ્યા. જોતજોતામાં ચારે બાજુ માત્ર પાણી જ પાણી હતું અને ભયાનક દૃશ્યની વચ્ચે રાજા સત્યવ્રત અને સૃષ્ટિના બીજથી ભરેલી પેલી નૌકા પ્રચંડ મોજાઓ પર હિલોળા લઈ રહી હતી. બરાબર એ જ સમયે ભગવાન વિષ્ણુ ફરીથી એ જ વિશાળ સુવર્ણ મત્સ્યના રૂપમાં પ્રગટ થયા અને જે થયું ને એ તો ખરેખર અદ્ભુત હતું. એમણે સર્પરાજ વાસુકીનો એક દોરડા તરીકે ઉપયોગ કર્યો અને વાસુકીરૂપી દોરડાથી પેલી નૌકાને પોતાના વિશાળ શિંગડા સાથે બાંધી દીધી. બસ, પછી એ તોફાની સમુદ્રમાં પણ નૌકા એકદમ સુરક્ષિત થઈ ગઈ. પ્રલયની એ લાંબી રાત દરમિયાન જ્યારે નૌકા સુરક્ષિત રીતે સમુદ્રમાં તરી રહી હતી, ત્યારે ભગવાને રાજા સત્યવ્રત અને સપ્તર્ષિઓને દિવ્ય જ્ઞાનનો ઉપદેશ આપ્યો. આ જ જ્ઞાન છે જે આજે મત્સ્ય પુરાણ તરીકે ઓળખાય છે. એટલે કે એ સમય માત્ર જીવ જ નહોતા બચી રહ્યા, પણ જ્ઞાન પણ ભવિષ્ય માટે સચવાઈ રહ્યું હતું. હવે જ્યારે પ્રલય શમી ગયો અને પૃથ્વી ફરીથી શાંત થઈ, ત્યારે ભગવાનનું બીજું કામ હજી બાકી હતું. એમણે સમુદ્રના તળિયે જઈને પેલા અસુર હયગ્રીવનો વધ કર્યો અને ચોરાયેલા વેદોને મુક્ત કરાવીને ફરીથી બ્રહ્માજીને સોંપી દીધા. અને બસ, આ રીતે સૃષ્ટિ પર આવેલા બંને સંકટોનો અંત આવ્યો. તો આ આખી કથામાંથી એનો સાર શું છે? એમાંથી શું શીખવા મળે છે? જો આ માત્ર એક વાર્તા નથી, પણ એનો જે સંદેશ છે ને, એ આજે પણ એટલો જ મહત્વનો છે. એ આપણને શ્રદ્ધા, કર્તવ્ય અને દૈવી સંરક્ષણ વિશે ઘણું બધું શીખવે છે.
આ જે વાક્ય છે ને, એ આખા અવતારનો સાર છે. જ્યારે આખી દુનિયા પર સંકટ હોય ત્યારે ઈશ્વર કોઈને કોઈ સ્વરૂપે ધર્મ અને સત્યના માર્ગે ચાલનારાઓની રક્ષા કરવા ચોક્કસ આવે છે. વિચારો, રાજા સત્યવ્રતે તો માત્ર એક નાનકડી માછલી પર દયા બતાવી હતી અને એ જ કરુણા, એ જ ધર્મે આખી સૃષ્ટિને બચાવી લીધી. આ એ વાતની ખાતરી આપે છે કે સત્ય અને ધર્મના માર્ગે ચાલનારાઓની રક્ષા હંમેશા થાય છે. અને અંતે આ એક સવાલ પર વિચાર કરવો બહુ જરૂરી છે. આ પૌરાણિક કથા આજના યુગને શું શીખવે છે? આજના સમયમાં જ્યારે આપણે સૌ પર્યાવરણીય સંકટ અને નૈતિક પડકારોનો સામનો કરી રહ્યા છીએ, ત્યારે મત્સ્ય અવતારની આ ગાથા આપણને શું સંકેત આપે છે? આજે આપણા માટે કયા બીજ બચાવવા સૌથી વધુ જરૂરી છે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?